નમસ્કાર, કાંકરેજથી એક મહત્વના સમાચાર. કાંકરેજ તાલુકાના થરામાં બાઇકની ઉઠાંતરી કરી ચોર થયો ફરાર, CCTV કેમેરામાં કેદ. પ્રાપ્ત વિગતો અનુસાર આજરોજ કાંકરેજ તાલુકાના થરા ગામમાંથી એક ચોર દ્વારા બાઇક ચોરવાની ઘટના સામે આવી છે. જે ચોર બાઇક ચોરતા ચોરી CCTV કેમેરામાં કેદ થઈ ગયો હતો. આ બાઇક વડા ગામના ઠાકોર જવાનજી મેરુજીનું હોવાનું જાણવા મળેલ છે. થરા 84 વિસ્તારમાં આવેલ હરિ પેલેસની સામેની ગલીમાં બાઇક પાર્ક કરી બાઇક માલિક પોતાની દુકાનમાં દરજી કામ કરી રહ્યા હતા. તે દરમિયાન બપોરે 2:15ના સમયે બાઇકની ઉઠાંતરી કરી ચોર થયો હતો ફરાર તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બાઇક નંબર GJ 24 AN 4795. સાંજના સમયે ઠાકોર જવાનજી પોતાનું ટેલરની દુકાન બંધ કરી બાઇક લેવા ગયા તો બાઇક નજરે ના પડતા તપાસ હાથ ધરી હતી. આમ તે શેરીમાં CCTV ફૂટેજમાં તપાસ કરતા જાણવા મળ્યું કે બાઇક લઈ ચોર ફરાર થઈ ગયો હતો, પરંતુ ત્યાં લગાવેલ CCTV કેમેરામાં ચોર ચોરી કરતા કેદ થયો હતો. થરા પોલીસે ઘટનાની જાણ કરતા CCTV ફૂટેજના આધારે પોલીસે ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર રુસ્તમ ખાન પઠાણ, બનાસકાંઠા.